આમાંથી એક આરોપીએ રજૂઆત કરી કે હું ગ્રાફિક મેનેજર છું અને બીજા બધા જે લોકોએ કર્યું એમ અમને જે વર્ક સોંપવામાં આવેલું એ પ્રમાણે અમે વર્ક કરેલું છે અને એક્ટ ઓફ ગોડ છે એવી એક આરોપીની કોર્ટ સમક્ષની રજૂઆત હતી.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, 30 ઓક્ટોબરના રોજ બનેલી મોરબી પુલ દુર્ઘટનાના કારણે 135થી વધારે લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા, જેના કારણે કેટલાય પરિવારોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે. તો મિત્રો, જે દિવસે આ ઘટના બની હતી તે દિવસે સમગ્ર મોરબીની મચ્છુ નદી મરણચીસથી ગુંજી ઉઠી હતી અને મોરબીની અંદર ચૂલો પણ સળગ્યો ન હતો. અત્યારે મિત્રો, સમગ્ર ગુજરાતના લોકો એક જ વાતની રાહ જોઈને બેઠા છે કે આ જે આરોપીઓ છે તેમને કડકમાં કડક સજા થાય અને તેમના વિરુદ્ધ પગલાં લેવામાં આવે. તો મિત્રો, આ દુર્ઘટનાની અંદર કેટલાય વ્યક્તિઓએ પોતાના સંતાનો ગુમાવ્યા છે, તો કેટલાક લોકોએ પોતાના પતિ પત્ની અને કેટલાક લોકોએ પોતાના માતા પિતા ગુમાવ્યા છે. તો મિત્રો, હવે આ ઘટનાને એક્ટ ઓફ ગોડમાં ખપાવવાની તૈયારી કરવામાં આવી રહી છે અને એવું દર્શાવવામાં આવી રહ્યું છે કે ઈશ્વર રાજી નહીં હોય એટલે કદાચ આ ઘટના બની હોય. અને મિત્રો, 30 ઓક્ટોબરના રોજ બનેલી આ ઘટનાને લીધે કેટલા લોકોએ જીવ ગુમાવ્યો છે અને અત્યારે સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. તેવામાં બ્રિજનું રિનોવેશન કરનાર કંપનીએ દાવો કર્યો છે કે કુદરતની કૃપા ન હોવાના કારણે આ ઘટના બની છે. તો બીજી તરફ આ ઘટનાના કારણે કેટલાય બાળકો અનાથ થયા છે. આ સાંભળીને ગુજરાતના ઘણા લોકોને ગુસ્સો આવી રહ્યો છે. તો મિત્રો, એવું લાગી રહ્યું છે કે વીકેન્ડની અંદર એન્જોય કરવા માટે લીધેલી 17 રૂપિયાની ટિકિટના કારણે મોત મળ્યું છે. અને મિત્રો, એક્ટ ઓફ ગોડને તમારું શું કહેવું છે તે અમને જણાવી શકો છો. તો મિત્રો, આ રીતે આ ઘટનાને એક્ટ ઓફ ગોડમાં ખપાવવાની તૈયારી કરવામાં આવી રહી છે, એટલે કે ભગવાનની મરજી નહીં હોય તો જ આ ઘટના બની હશે. તો મિત્રો, આ સમગ્ર ઘટના અંગે તમારું શું કહેવું છે તે કોમેન્ટ કરીને જણાવી શકો છો. તો મિત્રો, બસ આજના વિડીયો પૂરતું આટલું જ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અવનવી ખબરો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું કોઈક નવા જ વિડીયોમાં નવી અપડેટ સાથે.